દેશમાં સમુદ્ર તટ પર આવેલા એકમાત્ર BAPS Swaminarayan મંદિરના જયંતિ મહોત્સવની ઉજવણી કરવા જઈ રહ્યું છે. વલસાડના તિથલ સમુદ્ર કાંઠે સ્થિત BAPS Swaminarayan મંદિરના ભવ્ય દિવ્ય સ્થાપત્યને આ વર્ષે 25 વર્ષ પૂર્ણ થઈ રહ્યા છે. ત્યારે 25 વર્ષની સ્મૃતિઓને જાળવા અને માણવાનું પર્વ એટલે રજત જયંતિ મહોત્સવ તારીખ 15થી 25 ડિસેમ્બર સુધી યોજાશે. મંદિરની બાજુમાં 22 એકર જમીન પર અભૂતપૂર્વ સ્વામિનારાયણ નગરનું નિર્માણ કરાઈ રહ્યું છે, જે માટે દિવસ રાત તડામાર તૈયારીઓ ચાલી રહી છે. આ નગરમાં 7 વિવિધ ડોમ બનાવવામાં આવ્યા છે, જેમાં બાળકોમાં અને લોકોમાં સંસ્કારનું સિંચન કરવામાં આવશે. વિવિધ ડોમમાં વિવિધ કૃતિઓ રજૂ કરવામાં આવશે. 2 દિવસ દરમિયાન વિશ્વ શાંતિ માટે મહાયજ્ઞનું આયોજન પણ કરવામાં આવ્યું છે. મહિલા સંમેલન અને શહેરમાં ભવ્ય શોભાયાત્રાનું પણ આયોજન કરવામાં આવ્યું છે. તિથલ સ્વામિનારાયણ મંદિરના પ્રેરક અને નિર્માતા બ્રહ્મ સ્વરૂપ પ્રમુખ સ્વામી મહારાજ છે અને પોષક છે. બેપ્સના સંસ્થાના આધ્યાત્મિક ગુરુ મહંત સ્વામી મહારાજના માર્ગદર્શન હેઠળ દેશના એકમાત્ર બેપ્સના સમુદ્ર કિનારે આવેલા વલસાડના તિથલ સ્વામિનારાયણ મંદિરનો જયંતિ મહોત્સવની ઉજવણી કરવામાં આવશે. તારીખ 15થી 25 ડિસેમ્બર એટલે કે 11 દિવસ સુધી સ્વામિનારાયણ નગરમાં ભવ્ય ઉજવણી કરવામાં આવશે. લોકોમાં અને બાળકોમાં સંસ્કારની સિંચન કરવામાં આવશે. સ્કૂલના વિદ્યાર્થીઓ માટે સવારે 9થી 12 કલાક સુધી અને આમ જનતા માટે બપોરે 3થી 9 વાગ્યા સુધી પ્રવેશનો સમય રહેશે. લોકોમાં આધ્યાત્મિક ઉન્નતિ થાય એ હેતુથી વિવિધ માધ્યમો અને રસપ્રદ કાર્યક્રમો દ્વારા લોકોને પવિત્ર પ્રેરણાઓ આપશે. અહીં આધ્યાત્મિક એ ફક્ત આત્માનું કલ્યાણ નહીં, પરંતુ સમાજનું કલ્યાણ પણ થશે, જેની શુભ શરૂઆત 15મી ડિસેમ્બરના રોજ સવારે સમૂહ લગ્નોત્સવથી થશે, જેમાં 100 યુગલો લગ્ન ગ્રંથિથી જોડાશે. રજત જયંતિનો શુભારંભ તારીખ 15મી ડિસેમ્બરને રવિવારના રોજ સમૂહ લગ્ન અને સ્વામિનારાયણ નગરના ઉદ્ઘાટનથી થશે. આ જ દિવસે ફ્રી મેડિકલ કેમ્પ અને બ્લડ ડોનેશન કેમ્પનું પણ ઉદ્ઘાટન થશે તથા 15થી 25 ડિસેમ્બર દરમિયાન નિઃશુલ્ક સર્વરોગ નિદાન camp, mega super speciality medical checkup camp તેમજ બ્લડ ડોનેશન કેમ્પનો પણ જાહેર જનતાને લાભ પ્રાપ્ત થશે. આ mega super speciality medical camp દરમિયાન નિદાન થયેલા જરૂરિયાતમંદ દર્દીઓની સારવાર કરવામાં આવશે. તારીખ 20 અને 21 ડિસેમ્બરના દિને વિશ્વ શાંતિ મહાયાગ સવારે 5:30 કલાકે યોજવામાં આવશે. અક્ષર પુરુષોત્તમ મહારાજ અને ગુરુ પરંપરાની ભવ્ય શોભાયાત્રા તારીખ 21 ડિસેમ્બરને શનિવારે બપોરે 2 વાગે વલસાડ શહેરના મુખ્ય માર્ગો પર ફરીને શોભામાં અભિવૃદ્ધિ કરશે. તારીખ 23 અને 24 ડિસેમ્બરના રોજ સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન કરાયું છે, જેમાં તિથલ મંદિરનો ઐતિહાસિક ઇતિહાસ ગાથા સ્વરૂપે સાંજે 7 કલાકે રજૂ કરવામાં આવશે. તારીખ 24મી ડિસેમ્બરના મંગળવારે અક્ષર પુરુષોત્તમ મહારાજનો મહાઅભિષેક, મહાપૂજા અને મંદિર પાટોત્સવ સવારે 6 કલાકે યોજાશે. સાંજે 7 કલાકે મહિલા સંમેલનનું આયોજન કરાયું છે. તારીખ 25 ડિસેમ્બરના રોજ બુધવારે રજત જયંતિની મુખ્ય સભા સાંજે 7 કલાકે શરૂ થશે, જેમાં બેપ્સ સંસ્થાના સદગુરુ સંતોના અલૌકિક સાનિધ્યમાં રજત જયંતિ મહોત્સવની સભાનો અદ્ભુત લાભ પ્રાપ્ત થશે.